મારી મેલડીના નામનો લાગી જાય ને પછી ભલામણા જો દુનિયા તમારી નો કરી દે તેથી તો ભલામણા મેલડી નો હોય બા, મણા મેલડી નો હોય બા. આ મંડળના જીભના ટેરવે બસ મારી મેલડી તારી સિવાય બીજું નામ આવ્યું નથી, આવ્યું નથી. મારી મારી મેલડી બસ અમને તારા બનાવીને રાખજે મારી માતાજી, માતાજી. મારી તારી આગળ બીજું તો નથી માંગતા માં, પણ મારી અમારા આ મંડળના ભાયું ભાયુંનાં ભાવ વિખાવા દેતી નહીં મારી મેલડી, મેલડી. કારણ મારી તું કે એમ કરશું, તું લઈ જા ના જાહું, તું બેહારીશ ના બેહશું, પણ મન મેલડી તારો બનાવી લેને. મારી અમારે માયા મૂડી ધન દોલત જોતા નથી, પણ આ જગ્યા માથે, આ જગ્યા માથે અમારું ગરીબનું ખાધેલું મારી કોઈ દી હરામ કરતી જ નહીં મેલડી, જ નહીં મેલડી. મારી ધન દોલત માયા મિલકત તો મારી અમારા નસીબમાં છે, અમારા કિસ્મતમાં છે, તો મારી રળી લેવું. પણ જોજો, આ અમારા રાજ્યના ઉજાગરા કરેલા છે ને મારી એળે નો જાય હો. તારા માંડવા હાટું મારી અમારા રાજ્ય એક કરી નાખ્યા છે. મારી અમારા ઘરે હશે કે નહીં હોય એ નથી જોયું માં. હે મારી અમારા ઘરે હશે કે નહીં હોય એ નથી જોયું માં. હે મારી અમારા ઘરે હશે કે નહીં હોય એ નથી જોયું, પણ એક વસ્તુ જોયું છે કે અમારી મેલડીનું કાર્ય સારું થવું જોઈએ. મારી આ પાંખું વન્યાના તારા પારેવડા, મારી આ જગ્યાની માલપા એક દી આવે મારી મેલડી આવે, મારી મેલડી.
મારી અમારે માયા જોતી નથી, ધન દોલત જોતા નથી, બસ અમને તારી જગ્યામાં તારા બનાવીને રાખને મારી મેલડી એક દી રાખને, એક દી રાખને. સાહેબ, આમને ન મળી જાય હો ભોજના મેલડી, આમને ન મળી જાય, તમારી કસોટી કરે અને કસોટીની મારી પાસે પાર ઉતરી જાવ ને, કસોટીની મારી પાસે પાર ઉતરી જાવ ને પછી માતાજી મેલડી બોલો કે હવે દુનિયા મારી પાસે ગમે ત્યાં રેઢો વયો જા. હજારો માણાની મેદની હોય ને, જો હજારો માણાની મેદનીમાં એક દી તારી વાવા ન કરાવું તો તો હું ભલા માણા મેલડી ન હોય. આ પંદર સત્તર જણાનું મંડળ છે ને, એને મનમાં થયું છે કાર્ય કરવું કે નથી કરવું, કરવું કે નથી કરવું, કાર્ય થાહે કે નહીં થાય, કેમ થાય? કાલ સવારે જો કદાચ નહીં હરખું થાય તો માણા વાતું કરશે કે બહુ મેલડી મેલડી કરીને હાલ્યા હતા. તમે બધા બહુ મેલડી મેલડી કરતા જ ને તાવા કરતા હતા ને પાર્ટી કરતા હતા, પણ ક્યાં તમારી મેલડી ક્યાં ગઈ? તમારું કાર્ય પૂરું ન થયું. અને અમુક માણસો સાના ખૂણે જઈને રોઈ નાખ્યા છે, આંખમાંથી આ હુડું પાડીને કહી દીધું છે કે જોજો માતા મારી કદાચ કાલ સવારે અમારી જાય હન તો મારી દુનિયાની માલિપા અમે સહન કરી લેવું, પણ ચાર ગામના સીમાડા કોઈ કાળા માથાનો માનવી આવીને એમ કહે ને કે ત્યાં બેઠેલી ડંગડાની વાઘરિયા વંશની મેલડી ખોટી, તેથી મારી માનશે નહીં હો. માડી જોજે તારા ધૂળના ધડીમલા માથે મારી કાળો ડાગ લાગવા દસું નહીં મારી મેલડી મેલડી.